અહીંયા ફોટો અને વિડીયો બધું અહીંયા ચાલુ છે આપણું.
તો કેમ ફેરવશો? એલ એલ.
જે કાર છે ને, હા. જય માતાજી બધા લોકોને, welcome back to my another vlog. તો ભાઈ જો અત્યારે પાવનભાઈ આવી ગયા છે, તો હવે પાવનભાઈ આવી ગયા છે તો હવે ઈચ્છા શક્તિ એમ છે કે કેટલાક દિવસથી છે ને ફોટો બોટો કંઈ પડાવ્યા નતા અને ફોટો શૂટિંગ થયું નથી. તો ફોટો શૂટિંગ થયું નથી તો એના માટે થઈ અને આપણે જવું છે અક્ષયગઢ. હવે આ પાવનભાઈ થોડાક વહેલા આવીને મને હે ને કારની ચાવી દઈ જાય તો સારું, કારણ કે મને થઈ ગઈ છે ગરમી. એમાં એવું થયું કે ચાવી એની પાસે રહી ગઈ, કાર ખાલી ખોલીને એ જતા રહ્યા હે, એટલે હું આખે આખો ગરમી ગરમી થઈ ગયો હું. હમણાં કારની ચાવી આવે પછી આપણે એસી ચાલુ કરીએ તો કંઈક મજા આવે વિડીયો પણ ઉતારવાની. પણ આજે આપણે જઈએ છીએ અક્ષયગઢ, કારણ કે તમને બધા લોકોને ખબર હશે લોકો એના લગ્નમાં પણ અક્ષયગઢ જાય છે પ્રી વેડિંગના ફોટો પાડવા માટે. તો આપણે તો લગ્ન છે નહીં તો એમને એમ તો જઈ જ શકીએ. તો તમે બધા લોકો ચાલો મારી સાથે. હવે જો ખાલી બે વસ્તુ લઈને જવાની છે, કાર લઈને પણ જવાનું છે અને બાઇક લઈને પણ જવાનું છે, મતલબ એફઝેડ લઈને પણ જવાનું છે, કારણ કે બેયની અંદર ફોટોશૂટ કરવાના છે એના લીધે. એ હાલો હવે પાવનભાઈ આવે છે તો હું હે ને થોડુંક રેડી થઈ જાઉં અને પછી હે ને આપણે પાછા મળીએ. પાવનભાઈ છે ને આપણે ચાવી દઈ ગયા છે, તો હવે પહેલાં તો આપણે પ્રથમ તો આપણે જે કાર છે ને હા ચાલુ કરી દઈએ. ચાલુ કરીને ડાયરેક્ટ આપણે શું કરવાનું છે, પહેલાં તો ઓટો ઉપર તો છે, તો હવે ખાલી આપણે એને એસી ચાલુ કરી દેવાની છે. એસીનું હવે આપણે જોવાનું છે. તમને અવાજ જો કે ઓછો આવતો હોય છે, કારણ કે એમાંથી હું અવાજ વધારું હું એના લીધે, તો પણ આપણે વધારીએ, ઓટો ઉપર જ રાખી દઈએ. ઓટો ઉપર રાખવાથી તકલીફ એ થાય કે ભાઈ થોડુંક છે ને મારા અવાજનો પ્રશ્ન રહે. વાહ, હવે થોડી કંઈક મજા આવી મને. તો હવે આપણે કરવાના છીએ એક જ વસ્તુ કે કારનું જે એસી છે એને આપણા મોઢા ઉપર અત્યારે ફેંકી દેવાનું છે. એનાથી શું થશે, એનાથી એક જ વસ્તુ થશે કે આપણને હવા થોડીક સારી આવશે. બંને બાજુ જો કે મેં ટ્રાય તો મારી લીધી ચાર પાંચ વખત, હવે તો રેડી થઈ જ ગયું છે. જોઈ લો આ બધું ટેમ્પરેચર થોડોક ટેમ્પરેચર ઓછું, સોરી અવાજ છે ને એનો ઓછો આવે એટલે આપણે થોડુંક ફેન એનો ધીમો કરી નાખીએ. એનાથી તમને લોકોનો અવાજ મારો થોડોક વ્યવસ્થિત અને ક્લિયર આવે. અને આને કહે મ્યુટ, એ મ્યુટ થાય ને ભાઈ અવાજ કાં ભાઈ, ધીમો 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 ધીમો, ક્યાંથી એટલે મ્યુટ થઈ એ તો ઓકે મ્યુટ ઉપર ગયું એવું. હઈ ચાલો તો આ થઈ ગયો રેડી મ્યુટ અત્યારે. હાલો આપણે જઈએ અક્ષયગઢ. હું એમ કહું પવન, આ બાજુથી સારું નહીં આવે
તો મિત્રો તમે જોઈ શકો છો કે આ આ ઊભા રહ્યો જરીક વાર પહેલાં મને મારા વ્લોગમાં કહી દેવા દ્યો માણસને કે આ ભાઈ છે, એ ભાઈને આ ગાડી આવી રીતના રાખી છે તો નથી ગમતી.
ભાઈ. જો ને આમાં યાર આ બાજુનું જો આમાં હું આપણી આઈડી નથી આવતી અહીંયા, આઈડી છે નહીં.
જો હા એ વાત સાચી, તો આઈડી નથી આવતી તો આને ફેરવી નાખો હવે ચાલુ કરીને.
પછી હવે ફેરવી લઉં ને
ચાલો ચાલુ કરીને કરો.
ચાલુ કરી ને. આ રાણા હે આ ચાલુ ન કરે ગાડી.
તો કેમ ફેરવશો? એલ એલ પછી આમાં એમાં પછી આમાં એમ કહે કે આમાં ગાડીની ઘોડી બગડી ગઈ. આમાં પછી ઘોડી બગડી જ જાય માલિક. જો હવે આ મસ્ત કંઈક આવે છે, આમ જોવું ની આઈડી.
જો આમ પાડવાનો ફોટા.
ફોટા તો આવશે મસ્તના. ડન, હાલો.
તો ભાઈ અત્યારે છે ને અમે ફોટો પાડતા હતા, અમને છે ને બહુ ગજબની વસ્તુ દેખાઈ ગઈ છે. મને આટલી છે ને ઈચ્છા હતી નહીં કે મને આવું શું કંઈ એક્સપેક્ટેશન નહોતું. એક્સપેક્ટેશન શું કહેવાય ગુજરાતીમાં ખબર નહીં, પણ મને આવું એક્સપેક્ટેશન નહોતું, પણ અહીંયા મળી ગઈ છે પિન. એક નહીં બે.
હે એ બાપા,
એટલે તમે સમજી ગયા છો કે અહીંયા કોઈક છોકરી બેઠી છે.
તો પિન મારી લઉં કે થોડીક વાર?
આ પિનમાં લ્યો, ઈ કરો. જિંદગીમાં કંઈ કરો કે ના કરો એ કરો. ચલો ભાઈ લોક, તો હવે અહીંનું કામ બધું પતી ગયું છે. જો ભાઈ એક તો પાછા આ તમે લોહી પીહો મારો.
આ ઉતારો હજી મારે વિડીયો ઉતારવો હોય પાર્થભાઈ, મારે વિડીયો ઉતારવો હોય.
આ જો એને વિડીયો તો જો ભાઈ હું તમને ઓલું કાર દેખાડું. જો ભાઈ આપણી પડી હે વાહામી રેડી. હવે પછી ના કહેતા કે કાર લીધા વગર આવ્યા છે. રેડી, એ કાર જો અહીંયા પડી, પણ અહીંયા બાઇક અહીંયા છે, કારણ કે અહીંયા ફોટો અને વિડીયો બધું અહીંયા ચાલુ છે આપણું. એટલે તો આ બધું ફાઇનલી હમણાં કમ્પ્લીટ કરીને પછી જશું હવે ઘરે. અને આપણે પાવનભાઈને એટલી બધી કાર આવડતી નથી, એટલે કાર લઈને જઈશ હું અને પાવનભાઈ જશે આ ગાડી લઈને, એફઝેડ લઈને. સારું ચલો તો મળીએ બીજા વ્લોગની અંદર. તો ફાઇનલી ભાઈ લોગ યાનો ફોટોશૂટ થઈ ગયો છે કમ્પ્લીટ. એ જો કે મેં તમે આની આગળના ફોટોસ પર તમે જોયા છે આગળની ક્લિપની અંદર, અને નાનકડો મેં વિડીયો પણ નાખ્યો છે કે કેવી રીતના અમે ફોટો શૂટિંગ કર્યું છે એના માટેનો. કારમાં બેઠા પછી ને તમે ઓટોમેટિક છે ને ધોરા થઈ જાઓ, જેમ કે હું લાગુ છું અત્યારે. બાકી જે મને રિયલ લાઈફની અંદર જોઈએ છે એ બધાને ખબર છે કે હું આમ થોડોક આમ કાળા છીએ આપણે, કાળા તો કાન હોય જ છે એના લીધે પણ. એટલે કંઈ સ્પેશિયલ શું કે પેલું સ્નેપચેટ, સ્નેપચેટની અંદર કાંઈ વિડીયો નથી ઉતરતો. નોર્મલ કેમેરા, આઈફોનનો જે નોર્મલ કેમેરો છે એની અંદર જ વિડીયો ઉતરે છે. હવે કેટલાકને તો એમ લાગતું છે કે હવાબાજી કરતો હોય છે, iPhone, car, F Z, sport bike બધી કરવી પડે. નાનું મોટું તમને ખબર છે કે આપણે પહેલેથી કરીએ છીએ. હવે ઉપર હજી થોડાક ને વધારે ચશ્મા પણ પહેરાય. યસ, તો તમારા બધા લોકો માટે ગુડ ન્યૂઝ છે કે મેં ત્રણથી ચાર દિવસથી આપણા જે ચેનલ છે એની ઉપર જ, આ ચેનલ ઉપર જ શોર્ટ્સ પણ મૂકવાના ચાલુ કરી દીધા છે. જે આપણે કોમેડી વિડીયો છે એ પણ આની અંદર, સોરી વિડીયો તો ન કહેવાય, શોર્ટ્સ કહેવાય, નાનકડું એવું રીલ્સ ટાઈપનું આવે છે. એ જે આપણે ઇન્સ્ટાગ્રામમાં જે લોકો મૂકે છે એવી જ રીતના આપણે હવે મૂકવાનું ચાલુ કરી દીધું છે.
યુટ્યુબની અંદર. તો આની અંદર હવે શોર્ટ્સનો જે ઓપ્શન છે એની અંદર તમે જાઓ અને ચેક કરો કે મારા આ શોર્ટ્સ તમને કેવા લાગે છે. જોકે મેં ચશ્મા એટલે કાઢ્યા કારણ કે મને લાગ્યું કે ચશ્મા વગર પણ હું મસ્ત લાગીશ, એના લીધે. જો કે લાગીશ ને એ લાગુ જ છું, ચશ્મા વગર પણ હું સારો લાગુ છું, એના લીધે થઈ અને મેં ચશ્મા કાઢી નાખ્યા છે. અને આ મારા ફોનની બેટરી કેટલી છે તમને દેખાડું. જો દેખાતું હોય તો કદાચ, I think તો દેખાઈ ગયું છે, કદાચ ન દેખાય તો વાત અલગ છે. જો પછી એને આપણને છે ને ક્યારેક ક્યારેક આમ વિડીયો ઉતારતું હતો ને આવું મન થાય, કેવું મન થાય આમ એ નીચે લ્યો જો આને આ હવાબાજી હોય ને એમાં નજરે લાગી જાય, જો દેખાય. પણ ટેન્શન ના લ્યો બેટા, એ તૂટ્યું નથી, ખાલી નીકળ્યું છે, પાછું નીકળી ગયું છે. હવે પાછું એને આપણે ભરાવી દઈશું, એમાં શું મોટી વાત છે. હા એ આમ હવે લોક પણ મારી દેશું એટલે એ નીકળે નહીં, તો એ નીકળી ગયું. તકલીફ તો રહેવાની હવે નાની મોટી. કોઈને તમારા લોકોને તમારો ફેસ જોવું હોય તો, જો કે મારા મોબાઈલનો ફેસ દેખાય, પણ it's okay, આ તમારા લોકોની જ કાર છે એટલે તમારું જ ફેસ સમજી લેવાનું એની અંદર. વાહ, હું કેટલો પૈસા વાળો ચિલ્લર કદાચ દેખાય, જો દેખાય ચિલ્લા છે ભાઈ. નાની મોટી હવા બાજી હાલતી હોય આપણે. અને તમને લોકોને આમાં દેખાડવું હતું પણ હવે દેખાડવું નથી, સમજી ગયા છે જે લોકો જે લોકો સમજદાર છે એ લોકો. સારું ચલો, જો મળીએ આવા જ બીજા કેટલાય એવા વ્લોગની અંદર કે જેના થકી આપણે લોકો પાછા મળશું અને વાતચીત કરશું આવી અનેરી નવી નવી વાતોની. અને જે મારા ડેઇલી વ્લોગ તમે લોકો જોવો છો અને સપોર્ટ આપો છો એ બદલ thank you so much. પણ હજી અફસોસ છે કે એકસો ત્રેસઠ જ ખાલી સબસ્ક્રાઈબર છે. વચ્ચે કોક એક સબસ્ક્રાઈબર વધ્યું તો એકસો ચોસઠ થયું હતું, પણ હવે આ કોકને તકલીફ પડી તો એક સબસ્ક્રાઈબર પાછું ઓછું થઈ ગયું હે. હવે ખબર નથી કે એ પોતે જ ઓછો થયો કે કોઈક બીજું ઓછું થયું કે શું થયું કેમ થયું કાંઈ ખબર નથી આપણને. પણ it's okay, કાંઈ વાંધો નહીં, આપણે આપણું કામ કરશું, એ લોકો એનું કામ કરે. તો જે લોકો નવા આવ્યા છે બધા લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, અને જે લોકો જૂના છે એ બધા લોકો ખાસ કરીને આ ચેનલને શેર કરો, આ વિડીયોને શેર કરો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.